દીવની શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા ફોરેસ્ટ રાઇટ એક્ટને લઈ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા સરપંચ મેઘજી લાખાની અધ્યક્ષતામાં ગ્રામસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં જંગલ જમીન ખેડવાના અધિકાર ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ 2006ના કાયદા હેઠળ દાવેદાર ખેડૂતને ખેતી કરવા અંગે માંગ કરાઈ હતી. આ ગ્રામસભામાં કમિટીના ચેરમેન ઉમેશ રામાએ ખેડૂતોને જમીન ખેતી કરવા માટે આપી હતી, ત્યારથી ખેતીની જમીન ખેડૂત પાસેથી સરકારે પરત લઈ લીધી હતી ત્યાં સુધીની તમામ વિગત લોકો સમક્ષ રજૂ કરી હતી. ત્યારબાદ તેઓએ ખેડૂતોની માંગ પણ જણાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે જમીન ભલે સરકાર પાસે રહે, પરંતુ ખેતી કરવાનો હક ખેડૂતોને આપવામાં આવે. ગ્રામસભા દરમિયાન એસબીઆઈના કર્મચારીએ પણ પ્રધાનમંત્રીની વિવિધ યોજનાઓ અને વીમા અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, સમાજના પટેલ ડૉક્ટર ભરત ચાવડા, ફોરેસ્ટ વિભાગના પ્રશાંતભાઈ, ઉપસરપંચ રામજીભાઈ તથા બહોળી સંખ્યામાં ખેડૂતો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલન મંત્રી શ્રી નરોત્તમભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.
દાવો માંડીને બેઠા છે, એ દાવા એ જમીનનો રિપોર્ટ છે. જંગલ જમીન ખેડાણના જે આપણે જે કંઈ ખેડૂતોએ દાવા કર્યા છે એ દાવા ખરેખર ફરીથી મળવા પાત્ર છે. એક જ મુદ્દો આપણી પાસે ખેડૂતોના હિતમાં નથી કે આજની તારીખે આ જંગલ જમીન ખેડૂતોના દાવા હેઠળ છે, આજની તારીખે આપણી પાસે નથી. એ જંગલ જમીનનો કબજો સરકાર પાસે છે, વન અધિકારી પાસે. એટલે અમે આજની આ ગ્રામ સભાની અંદર પણ જે વિશ્વાસ રાખી અને અમે આ પંચનામા, આના તારણો અને છેલ્લે અમે અમારી એફઆરસી કમિટી ના નિર્ણય ઉપર આવી છે કે આ જમીન ખેડૂતોને મળવા પાત્ર છે કે નથી. એટલે અમારી કમિટીએ ખેડૂતના ફેવરમાં ખેડૂતને આ જંગલ જમીન ફરીથી મળવા પાત્ર છે એવો એક અમે કાગળ લખેલો અને કાગળ લખીને આજની ગ્રામ સભા એના માટે આપણે રાખી છે. તો આજની ગ્રામ સભામાં અહીંયા ઉપસ્થિત અમારા વન અધિકારી દીવના પ્રતિનિધિ તરીકે પ્રશાંતભાઈ છે, રેવન્યુ અધિકારી આપણી પાસે હાજર નથી અન્ય કારણોસર. આજની ગ્રામ સભાના અધ્યક્ષ શ્રી મેઘજીભાઈ છે, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી રામજીભાઈ છે, ઉપસરપંચ છે, તમામ ચૂંટાયેલા સભાસદો છે અને અમારી એફઆરસી કમિટીના તમામ સભ્યો છે, તમામ દાવેદાર ખેડૂતો છે, માતાઓ, બહેનો, વડીલો બધા જ અહીં હાજર છે, મીડિયાગણ છે. અને આપણી શાંતિપૂર્ણ આજની ગ્રામ સભામાં ગ્રામ સભાના અધ્યક્ષને નમ્ર અપીલ છે કે આ જે ખેડૂતોના દાવા અમારી એફઆરસી કમિટીને મળ્યા હતા, એ દાવાઓમાં રજૂ કરેલા પેપરો, એ તમામે તમામ પેપરો જે રજૂ કરેલા હતા એ પંચોની રૂબરૂમાં ગામના વડીલોના જવાબો એ તમામે તમામ ખેડૂતના ફેવરોમાં જાય છે. એટલે આ જંગલ જમીનનો કબજો સરકારે લીધો છે એ ફરીથી ખેડૂતોને મળવા પાત્ર છે. એટલે મારી નમ્ર અપીલ છે આજની ગ્રામ સભાના અધ્યક્ષ શ્રી, તમામ હાજર રહેલા પ્રતિનિધિને કે આગળની કાર્યવાહી માટે પ્રાંત અધિકારી દીવ એટલે કે ડિસ્ટ્રિક્ટ લેવલની સબ ડિવિઝન કમિટી, એમાં એક ઠરાવ પાસ કરી અને આ જંગલ જમીનનો કબજો ફરીથી એ જ જગ્યાએ અમને મળે, ખેડૂતોને ફરીથી પાછો મળે એવો એક ભલામણ પત્ર ડેપ્યુટી કલેક્ટર દીવને લખવા અમે નમ્ર અપીલ કરીએ છીએ. તમામ દાવાઓનું જે ચણતર, જે કંઈ ચકાસણી, એ તમામ તમામે તમામ પુરાવા સાથેની તમામ ફાઇલો ફરીથી અમે પંચાયતમાં રજૂ કરી દઈશું અને આ ફાઇલો સાથે બધા તમામ પેપરો રજૂ કરેલા અને ઠરાવો એ પ્રાંત અધિકારી દીવને મોકલે એવી અમારી નમ્ર અપીલ છે. વહેલામાં વહેલી તકે નમ્ર અપીલ છે કે વહેલામાં વહેલી તકે મોકલાવી આપે. અને જ્યારે આ ડેપ્યુટી કલેક્ટરની અંદર આપણા કેસો ચણતર થશે ત્યારે એક એક ખેડૂત દાવેદારને ત્યાં તમારે બોલાવશે ત્યારે આપણે હાજરી આપવાની રહેશે. અને શાંતિપૂર્ણ આપણી માંગણી છે ને એફઆરસી કમિટીની પણ એવી માંગણી છે કે ભાઈ, અમારે આ જંગલ જમીનના માલિક બનવું નથી, માત્ર ને માત્ર આજીવન અમારો પરિવાર આમાં ખેતી કરીને ખાય અને લીલું છમ ખેતર રહે એ જ અમારી માંગણી છે. એવી આપણે પ્રશાસનને આપણી વિનંતી સાથે એક લેટર પણ કરશું અને આપણી માંગણી પણ રહેશે.
મૃત્યુ થાય તો તમને 2 લાખ રૂપિયા મળે. યાદ રાખજો, સુરક્ષા યોજના માત્ર ને માત્ર 20 રૂપિયામાં, વર્ષ દિવસમાં 20 રૂપિયા તમને ભરવાના આવે. એ જીવન જ્યોતિ યોજના છે, તેમાં તમારે 436 રૂપિયા વર્ષ દિવસના ભરવાના.
અને 20 રૂપિયા વાળો ઉતારો હોય તો 20 રૂપિયા વાળો અને 400 રૂપિયા વાળો ઉતારો હોય તો 400 રૂપિયા વાળો, આ બધાને જ ભલામણ કરવામાં આવે છે. અને બહેનોને ખાસ કરીને કહેવામાં આવે છે. ગમે તે તમને તમારા વારસદારને કામ આવશે. આ ભાઈ રાતના 10 વાગ્યા વાગશે ને તો પણ એ રોકાશે. તમારે ખાલી તમારું આધાર કાર્ડ, બેંક ખાતા નંબર અને વારસદાર તમારું કોઈ હોય ને એનો આધાર લાવવાનું છે. આ ભાઈ.
ભાઈઓ અને બહેનો, પટેલશ્રીઓ, આગેવાન ભાઈઓ, આપ સૌએ આજની ગ્રામ સભામાં શાંતિપૂર્ણ સાંભળ્યા અને આટલી સમય સુધી શાંતિથી બેસી.